ગંદા પાણીની સમસ્યાને લઈ તુલસીવાડી વિસ્તારમાં સ્થાનિકોનો વિરોધ. સ્ટ્રીટ લાઇટ, ગટરના પાણી ઉભરાતા હોવાનો પણ સ્થાનિકોનો આક્ષેપ. શહેરના અનેક વિસ્તારમાં ગંદકીની સમસ્યા લોકોને થઈ રહી છે. છેલ્લા ચાર વર્ષથી પાણીની સમસ્યા સર્જાતી હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોનો પાલિકાની કચેરીએ માટલા ફોડ્યા. સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના કાર્યકરોને સાથે રાખી કર્યો વિરોધ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.